surat એસીબીની ટીમે અઠવા પોલીસ મથકના પીએસઆઈને 1 લાખની લાંચ લેતા ઝડપી પાડ્યું હતું, જેને લઈ અન્ય ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયા છે.
સુરતમાં ફરી એક લાંચિયા પોલીસ કર્મચારીને એસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુનો ન નોંધવા માટે સુરતની અઠવા પોલીસ મથકના પીએસઆઈ લલિત પુરોહિતે 3 લાખની માંગ કરી હતી. અંતે 1 લાખ રૂપિયામાં સમાધાન થયું હતું. જો કે ફરિયાદી લાંચના રૂપિયા આપવા માંગતા ન હોય બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ કરી હતી, જેથી બનાસકાંઠા એસીબી દ્વારા surat એસીબીને આ અંગે જાણ કરાતા surat એસીબીની ટીમે લાંચનું છટકું ગોઠવી 1 લાખની લાંચ લેતા પીએસઆઈ લલિત પુરોહિતને surat રેલવે સ્ટેશન સામેથી ઝડપી પાડતા અન્ય લાંચિયા પોલીસ કર્મચારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.